કેમ છો બાળ મિત્રો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો.
તમે સમજો.
હા, ચાલો, હવે હું પૂછું એનો જવાબ આપજો હો. માનસીબેન, આ ઝાડ બતાવો તો શેનું છે મને? હવે જાઓ. પપૈયાનું કેવી રીતે ઉગે?
પાણી નાખી તો.
બીજું શું ના ખાતર નાખવાનું. પછી એમાં શું આવે? એમાં પપૈયામાં પપૈયા આવે. હા, પછી એની બાજુમાં મોટું ઝાડ છે એ શું છે બતાવો. સરગવો. એ આપણે શેમાં વાપરીએ છીએ સરગવો? ઢોકળામાં. બીજા? થેપલામાં. આ શેનું ઝાડ છે? આ બતાવો મને. આ હાલો જોઈ, આ શેનું ઝાડ છે? ના, પપૈયાનું નથી. હાલો, હવે આમ બાજુ આસોપાલવ છે. હાલો, હવે આમ બાજુ ઉहाँ જઈએ. ઉहाँ શેનું ઝાડ છે બતાવો જોઈ. હે, હા, અહીંયા જાઓ જો લીંબુના ઝાડ આગળ. ઉहाँ બધા વયા જાઓ લીંબુના ઝાડ આગળ. હાલો હાલો. એ લીંબુનું, એમાં લીંબુ આવે. પછી આપણે લીંબુ છે ને, લીંબુ શેમાં વાપરીએ કયો જોઈ? શરબતમાં. બીજા શેમાં વાપરીએ? શરબતમાં વાપરીએ. બીજા? પછી ઢોકળા બનાવીએ એમાંય નાખીએ ને. હવે વાં જાઓ, ઓલું શેનું ઝાડ છે વાં? ઓલું ઓલું વાં જાઓ બધા. હાલો, એ મને બતાવો. વાં જાઓ, વાં વાં. એ માનસી, અહીંયા જ ઊભા રહ્યો. આ આ આ ઈ શેનું છે? લીમડો છે ને, મીઠો લીમડો. હા, જો, હાલો, આમાં લીંબુ આવ્યા છે? હા, આમાં લીંબુ આવ્યા છે. સરસ, લ્યો. વેરી ગુડ. તાળી વગાડો બધાય, તાળી વગાડો બધાય.